এ পোলিশন লিখিছু সেন্টেস টু নোট ডাউন দ হমবর্ক তো টীচর বকে বরাবর এ টিচর লিখেছো থ্রি ডোট শাউট ইন দ ক্লাশ রুম তো আেটেস টিচর তো আেটেস ডক্টর বকে ডোক্টর লিখি ফাইভ আই মেড শু আেটেস এ રીડ ધ ફોલોઈંગ એન્ડ અંડરલાઇન ધ એક્શન વર્ડ તો નીચે જે તમને પોઈમ આપી છે તે વાંચવાની છે અને જે પ્રાસબ્ધ શબ્દો હોય તે તમારે સોરી એક્શન વર્ડ તમારે લખવાના છે બરાબર તો ચલો આપણે જોઈએ સૌ પ્રથમ પોઈમ માય ડોગ લિસન ટુ મી વેન આઈ ટોક હી ગોઝ વિથ મી ફોર અ વોક વેન આઈ સ્લીપ હી જ સ્લીપી ટુ હી ડઝ એવરીથિંગ આઈ ડો હી હેઝ આઈ દેટ ઓલવેઝ શો હી નો એવરીથિંગ આઈ નો વેન આઈ સ્પીક હી ઓલવેઝ માઇન્ડ હી શેર્સ વિથ મી ધ થિંગ હી ફાઇન્ડ્સ વેન અધર પીપલ સી આઈ એમ હેડ હી હેંગ્સ હીઝ હેડ એન્ડ લુક સો સેડ આઈ કડર્સ અપ એન્ડ લિક્સ માય હેડ એન્ડ ટેલ્સ મી હી કેન અન્ડરસ્ટેન્ડ તો મારદોસ્તો આપણે આપો એમ પાઠમાં સમજી ચૂક્યા છીએ બરાબર તો હવે આપણે એમાં એક્શન વર્ડ લખવાના છે જો એક્ઝામ્પલ આપ્યું છે કે ટોક તો આપણે લખીશું ગો વોક પછી જે સ્લીપ તો ડૂ શો પછી નો સ્વીક અને માઇન્ડ શેર ફાઇન્ડ અને શે હેન્ડ લુક કોડલ લીક ટેલ અને અન્ડરસ્ટેન્ડ તો આ બધા થયા એક્શન બરાબર હવે આગળ જોઈશું એક્ટિવિટી થ્રી રીડ ધ ફોલોઈંગ ડાયલોગ કેરફુલ તો કાળજીપૂર્વક આપણે આ ડાયલોગ વાંચીશું ચિમનલાલ ઇઝ અ ડોક્ટર જેઠાલાલ એન્ડ પેથાલાલ આર હિઝ નેબર્સ દે આર એટ ચિમનલાલ ડિસ્પેન્સનરી હી ઇઝ એડવાઇઝ એડવાઇઝિંગ દેમ चिमनलाल से जेठालाल स्टार्ट डूइंग एक्सरसाइज जेठालाल से बट डॉक्टर आई कैन नॉट गेट अपली चिमनलाल सेस यू कैन डू एक्सरसाइज एनी टाइम स्कीपिंग एंड वॉकिंग आर गुड फॉर यू जेठालाल से वॉकिंग आई विल गो फॉर अ वॉक पेथालाल सेस आई विल जॉइन यू चिमनलाल सेट्स फैंटासथालाल यू कैन जॉइन हिम इन डेइली वॉक बट कैन नॉट जॉइन हिम फॉर टी पेथालाल से डॉक्टर टी इज हार्मफुल यू नो इट चिमनलाल सेज पेथालाल यू केन टेक अ कप ऑफ ग्रीन टी ग्रीन टी इज गुड फॉर यू यू केन नॉट एड शुगर इन इट पेथलाल सेज कैन यू टेक मिल मिल्क विथ शुगर जेठालाल सेज नॉट एट ऑल नो शुगर ओनली एक्सरसाइज एंड अ सीजनल फ्रूट तो मार दोस्तों आने आधार ये नाउ राइट डाउन द एडवाइजिंग एडवाइजिंग गिवन बाय द डॉक्टर टू जेठालाल एंड पेथालाल एक्जाम्पल तरीके स्टार्ट डुइंग एक्सरसाइज ચીમલાલે જે એડવાઇસ આપી હતી એ આપણે લખવાની છે બરાબર તો આપણે લખીશું કે ડુ નોટ જોઈન ફોર ટી વિઝ યડ એડવાઇઝ લખીશું કે સ્ટાર્ટ ટુ ટેક અ કપ ઓફ ગ્રીન ટી ડુ નોટ યુઝ સુગર અને છેલ્લી ઇટ ઓનલી સિઝનલ ફ્રૂટ્સ એવી રીતે છે કે નાઉ ઇફ યુ વેર અ ડૉક્ટર વોટ એડવાઇસ વુડ યુ ગીવ ટુ યુર ફ્રેન્ડ રાઇટ એટલીસ્ટ થ્રી એડવાઇસમાંથી ત્રણ એડવાઇસ તમારે તમારા મિત્રને આપવાની છે તમે ડૉક્ટર હો તો કઈ આપશો એ લખવાનું છે બરાબર লিট সিজনল ফ্রুট ডোট ইট জংক ফুড ডু একসাইজ রেগ্যুলরি একটি ফর জুয়ে রিড দ ফল একশন বড এন্ড ক্লাশিফাই অকোর্ডিং টু দ গিবন টেবল রাইট ডি ফর ডেই একটিস আর ফোর দ রেগ্যুলর একটিস এন্ড এস ফর হ্যাচু একটিস ইন দ ব্র্যাকেট তো জুও এই তো কোস্টকছে ডেই রোজে রোজ একটি করতে হয় ডি রেগলর কর એના માટે આર અને આદત હોય તમારી બરાબર તો એ માટે એચ લખવાનું છે બરાબર તો ટેક બાથ તો ડેલી રોજી કરીએ છીએ બરાબર તો ડી લખીશું એવી રીતે એ ચપાટી તો રેગ્યુલર ખાઈએ છીએ તો ત્યાં આર લખીશું ડુ હોમવર્ક તો એ પણ રેગ્યુલર કરું છું તો આર પ્લે ગેમ્સ તો એ ડેલી રમીએ છીએ બરાબર તો ડી ટોક ટુ ફ્રેન્ડ્સ તો ડી પછી આસ્ક ક્વેશ્ચન તો રેગ્યુલર તો આર એવી રીતે ડ્રિંક મિલ્ક તો ડી ડેલી હેલ્પ ફ્રેન્ડ્સ તો રેગ્યુલર રીડ સ્ટોરી બુક્સ તો એ આદત છે તો એચ ડ્રિંક મિલ્ક તો એમાં પણ ડી ડાન્સ તો એમાં આદત છે બરાબર તો એચ રાઇટ ધ સોરી વોટ આર ધ પ્લાન્ટ્સ તો એમાં આર રેગ્યુલર ગો ટુ સ્કૂલ તો એમાં આર રોજિંગ રેગ્યુલર સિંગ સોંગ્સ તો એ આદત છે તો એચ વોશ ક્લોથિઝ તો એમાં આર ગો ટુ સ્કૂલ તો એમાં પણ આર બ્રશ ઇથ તો એમાં ડેલી આર સાઉટ ઇન ધ સિંહ કંઈ આપેલું નથી બરાબર બાર દોસ્તો ક્લાસ તો એમાં આપણે કશું લખવાનું નહીં રહે પછી કે ટેબલની વિગતને ઉદાહરણ મુજબ નોંધો તો ડી કર્યા હોય તે તે શબ્દો ડીમાં લખીશું આર કરેલા હોય તે શબ્દો આરમાં અને એચ હેબિટ છે એટલે કે હેબિટ તો એમાં આપણે એ શબ્દો લખીશું તો ટેક અ બાથ પછી લખીશું કે પ્લે ગેમ્સ ડ્રિંક મિલ્ક અને બ્રશ ટીથ હવે રેગ્યુલર રેગ્યુલરમાં લખીશું ઇટ ચપાટી ડુ હોમવર્ક આ સ્કેશ્ચન્સ હેલ્પ ફ્રેન્ડ્સ વોટર ધ પ્લાન્ટ અને ગો ટુ સ્કૂલ હેબિટમાં રીડ સ્ટોરી બુક ડાન્સ અને સિંગ સોંગ્સ આગળ જોઈશું એક્ટિવિટી ફાઈવ રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન મિસ્ટર શિવ વસાવડા ઇઝ અ સાયન્ટિસ્ટ હી હેઝ અ વેરી ડિયર ફ્રેન્ડ નેમડ શંકર શિવ ગેટ્સ અપ ઓલી ઇન ધ મોર્નિંગ હી પ્રેક્ટિસ ઇઝ યોગ ફોર અન હવર શંકર ડઝ નોટ પ્રેક્ટિસ યોગ હી મેક્સ ટી એન્ડ બ્રેકફાસ્ટ ફોર શીવ શંકર ડઝ નોટ ટેક ટી કોફી ઓર બ્રેકફાસ્ટ अराउंड टेन ए एम दे लीव देर हाउस दे गो टू द लेबोरेटरी इट इज फिफ्टीन किलोमीटर अवे फ्रॉम द फ्रॉम देअर होम शंकर ड्राइव द कार हि नेवर ब्रेक द ट्राफिक रूल्स शी लाइक्स म्यूजिक हिज फेवरेट सॉन्ग इज वैष्णवजन तो तेने रे कही ही इज अ गुड सींगर हे बार दोस्तों जो अँ पेरेग्राफी आधार क्वेश्चन पे, आंसर मेरीशूँ प्रथम क्वेश्चन है वु प्रैक्टिस इज योग फॉर एन आवर तो शी प्रैक्टिस इज योगा फॉर क्वेश्चन टू वू मेक्स टी तो मेक्स टी थ्री वेन डू दे लीव देयर हाउस दे लीव्स देयर हाउस अराउंड टेन ए एम फोर वंकर ड्राइव तो शंकर ड्राइव्स द कार फाइव फाइंड आउट द ऑपोजिट वर्ड इन द मीनिंग फ्रॉम द पेसेज बेड एन लेट तो बेड यानी गुड ऑपोजिट लेट दो ओरली एक्टिविटी सिक्स शंकर ऑफ शिवा प्रवृत्ति आधार शंकर की प्रवृत्ति लखो તો શંકર્સ એક્ટિવિટી આપણે લખવાની છે તો આપણે લખીશું કે હી મેક્સ ટી એન્ડ બ્રેકફાસ્ટ હી ડ્રાઈવ ધ કાર એન્ડ સિંગ સોંગ હી હેલ્પ શિવ ઇન ધ લેબોરેટરી હી પ્લેસ ક્રિકેટ એન્ડ ચેસ હી કોસ ફૂડ ફોર શિવ અને હી ચાર્જિસ હિમ સેલ્ફ તો આપણે શંકરની એક્ટિવિટી લખી બરાબર હવે એક્ટિવિટી સેવા છે કે રાઇટ અ પેરેગ્રાફ યુઝ ધ ફોલોઇંગ વર્લ્ડ તો આપણે પાઠમાં જોયું એ પ્રમાણે અહીંયા પણ એક્ટિવિટી આપેલી છે બરાબર सॉरी स्कूल વિશે લખેલું છે બરાબર તો रामपुर વિલેજ પ્રાઈમરી સ્કૂલ અ લાઈબ્રેરી ટેમ્પલ્સ અ બ્યુટીફુલ પાર્ક ગાર્ડન અ પંચાયત ભવન અ પ્રાઈમરી હેલ્થ સેન્ટર અ બસ સ્ટેશન અ સ્મોલ પોન્ડ ફાર્મ્સ હાઈ સ્કૂલ અને આંગનવાડી સેન્ટર તો આટલા મુદ્દા ઉપરથી આપણે પેરેગ્રાફ લખવાનો છે બરાબર તો આપણે લખીશું रामपुर ઇઝ અ બિગ વિલેજ ધેર આર પ્રાઈમરી સ્કૂલ આંગનવાડી સેન્ટર એન્ડ હાઈ સ્કૂલ ઇન रामपुर ધેર ઇઝ અ લાઈબ્રેરી ઇન रामपुर દેર ઇઝ અ પંચાયત ભવન ઇન રામપુર દેર ઇઝ અ પ્રાઇમરી હેલ્થ સેન્ટર ઇન રામપુર દેર ઇઝ અ બસ સ્ટેન્ડ ઇન રામપુર દેર ઇઝ અ બ્યુટિફુલ ગાર્ડન નિયર ધોન્ડ રામપુર ઇઝ સરાઉન્ડેડ બાય ધાર્મ તો આ રીતે તમારે પેરેગ્રાફ લખવાનો છે આગળ જોઈશું એક્ટિવિટી એટ નીચે આપેલા શબ્દોની વાક્યોના યોગ્ય ક્રમ મુજબ ગોઠવો જો ડ્રિન્ક્સ મિલ્ક દેવ અને ડેલી તો શબ્દો આડાવડા છે તો આપણે ગોઠવીને લખવાના છે તો સેન્ટેન્સ બનાવી છે કે દેવ ડ્રિન્ક્સ મિલ્ક એવરી एव रीते शब्द है रेखा समटाइम्स अ मूवी एंड वॉच इज तो आप लखीशू रेखा वॉच इज मूवी समटाइम्स बीजु सेंटेन्स है टेल नेवर दे अ लाई तो दे नेवर टेल अ लाई सेंटेन्स थ्री डज नॉट सुनंदा एट न फ्रूट्स तो लखीश सुनंदा डज नॉट ईट फ्रूट्स फॉर प्ले द स्टूडंट्स एवरी डे डो नॉट तो लखीशू कि द स्टूड्स डू नॉट प्ले एवरी डे फाइव क्लीन माय हैंड आई एंड एवरी डे तो आई क्लीन माय हैंड्स एवरी डे આગળની એક્ટિવિટી જોઈએ એક્ટિવિટી નાઇન અહીં ટેબલમાં સુઝલના ફ્રેન્ડ્સની એક્ટિવિટીઝની વિશે વિગતો આપવામાં આવી છે તેનો અભ્યાસ કરો તો એક્ટિવિટી છે તો એક્ટિવિટી ઓલવેઝ નેવર અને સમટાઇમ્સ રોજ કરે છે ક્યારેય નથી કરતી અને કોઈક વાર તો અપ ઓલી રાકેશ અને પ્રિયા રોજ ઉઠે છે વહેલા રીતા અને સાન્વી ક્યારેય નથી ઉઠતા અને કોઈક વાર જોન્સ શ્વેતાને ફાતીમાં ઉઠી જાય છે રીડ ન્યૂઝપેપર તો રાકેશ પ્રિયાને ફાતિમા રોજે રોજ ન્યૂઝપેપર વાંચે છે અને જોન અને સાર્થ નથી વાંચતા અને કોઈક વાર ઋતુ ને શ્વેતા વાંચે છે લાઈ તો હંમેશા બોલે છે રાકેશ પ્રિયા અને ઋતુ કોઈ દિવસ જૂઠું બોલતા નથી ને કોઈક વાર જૂઠું બોલે છે રીતે સિંગ તો ફાતિમા રોજ રોજ ગીતો ગાય છે રાકેશ કોઈ દિવસ નથી ગાતો અને કોઈક વાર જોન અને ઋતુ ગાય છે આસ્ક ક્વેશ્ચન ટુ ધ ટીચર તો શ્વેતા જોન પ્રિયા ફાતિમા રાકેશ રોજ ટીચરની પ્રશ્નો પૂછે છે જ્યારે સાનવી અને સાથ ક્યારેય નથી પૂછતા અને ઋતુ કોઈક વાર પૂછે છે હેલ્પ મધર તો ફાતિમા અને પ્રિયા રોજે મમ્મીની મદદ કરે છે અને જોન અને શ્વેતા ક્યારેય નથી કરતા અને ઋતુને પ્રકાશ કોઈક દિવસ કરે છે પ્રિપેર બ્રેકફાસ્ટ તો ફાતિમા પ્રિયા અને જોન રોજે બ્રેકફાસ્ટ બનાવે છે તૈયાર કરે છે શ્વેતા ક્યારેય નથી કરતી રાકેશ અને ઋતુ કોઈક વાર કરે છે તો નાવ રાઇટ અબાઉટ સુજલ્સ ફ્રેન્ડ્સ તો સુજલ્સના ફ્રેન્ડ વિશે આપણે લખવાનું છે તો અહીંયા આપેલા છે બે સેન્ટેન્સ કે સુજલ હેઝ સેવન ફ્રેન્ડ્સ રાકેશ એન્ડ પ્રિયા ગેટઅપ અર્લી ઋતુ ડઝ નોટ ગેટઅફ અર્લી હવે આપણે બીજું લખીશું કે જોન શ્વેતા એન્ડ ફાતિમા ગેટ અપ ઓલ લઈ રાકેશ પ્રિયા એન્ડ ફાતિમા રીડ ન્યૂઝપેપર ઓલવેઝ ઝોન એન્ડ સાર્થ ડુ નોટ રીડ ન્યૂઝપેપર શ્વેતા ટેલ્સ અ લાઈ રાકેશ પ્રિયા ફાતિમા એન્ડ ઋતુ ડુ નોટ ટેલ અ લાઈ ઝોન ટેલ અ લાઈ સમટાઈમ્સ શ્વેતા પ્રિયા એન્ડ ફાતિમા સિંગ સોંગ રાકેશ ડઝ નોટ સિંગ સોંગ્સ ઋતુ આસ્ક ક્વેશ્ચન ટુ ધ ટીચર્સ સમટાઈમ્સ શ્વેતા જોન પ્રિયા એન્ડ રાકેશ આસ્ક ક્વેશ્ચન ટુ ધ ટીચર્સ સાનવી એન્ડ સાથ ડો નોટ આસ્ક ક્વેશ્ચન ટુ ધ ટીચર્સ ફાતિમા એન્ડ પ્રિયા હેલ્પ ધેર મધર ઝોન એન્ડ શ્વેતા ડો નોટ હેલ્પ ધેર મધર ધેર મધર ફાતિમા પ્રિયા એન્ડ ઝોન પ્રિપેર બ્રેકફાસ્ટ શ્વેતા ડોટ પ્રિપેર બ્રેકફાસ્ટ તો આ રીતે તમારે પેરેગ્રાફ લખવાનો છે આગળ જોઈશું એક્ટિવિટી ટેન રાઇટ અ પેરેગ્રાફ ઓન સ્કૂલ એસેમ્બલી તો સ્કૂલ એસેમ્બલી વિશે તમને થોડા પોઈન્ટ આપેલા છે એના આધારે આપણે અહીંયા લખવાનો છે પેરેગ્રાફ ક્લુ છે સ્ટુડન્ટ સીટ ઇન અ ક્યુ રિસાઇડ ટેબલ્સ સિંગ સોંગ્સ ટેલર્સ શોર્ટ સ્ટોરી અ થોટ ઓફ ધ ડે હેડલાઇન ઓફ ન્યૂઝપેપર પ્રેક્ટિસિંગ યોગ મેડિટેશન ક્વીઝ એન્ડ સિંગ વંદે માતરમ ઓર નેશનલ એન્થમ તો સ્કૂલની સભામાં જે થતું હોય પ્રવૃત્તિ એ તમારે લખવાની છે તો આપણે લખીશું અવર સ્કૂલ એસેમ્બલી સ્ટાર્ટ એટ ઇલેવન એવરી ધ સ્ટુડન્ટ સીટ ઇન અ ક્યુ એટ ફર્સ્ટ વી પ્રેક્ટિસ યોગ ધેન प्रेयर अ स्टूडेंट फ्रॉम क्लास सिक्स टू एट रीड हेडलाइंस ऑफ न्यूज पेपर स्टूडेंट फ्रॉम क्लास थ्री ओर फाइवर डीलिवर दूड क्लास सिक्स टू एट आस्क् एंड अदर स्टूडेंट प्ले रिप्ले हिम एट लास्ट वी सींग वन दे मातरम सॉन्ग एंड वी गो टू अवर क्लास एक्टिविटी सॉरी हम ज्ञान गैलरी है तो ये नीचे आपेली प्राणी ने તેના બચ્ચાની ખૂટતી વિગતો પૂરો તો એનિમલ અને યંગ વંશ આપેલું છે બરાબર તો બચ્ચા હોય એને શું કહેવાય એ લખો જો કેટને બચ્ચાને કીટન કહેવાય તો હેનના બચ્ચાને શું કહેવાય ચિકન તે ડોગના બચ્ચાને પપ્પી કહેવાય બરાબર અહીંયા પપ્પી આપેલું છે તો આપણે ડોગ લખીશું કાઉ કાઉના બચ્ચાને શું કહેવાય કાવ કહેવાય હવે ટેડપોલ તો ટેડપોલ કોનું બચ્ચું કહેવાય તો ફ્રોગનું બચ્ચું એ કહેવાય ટેડપોલ તે ગોટ ગોટના બચ્ચાને શું કહેવાય તો ગોટ કીડ કહેવાય પછી છે કબ તો કોના બચ્ચાને કવ કઈશુ તો લાયન ના બચ્ચાને કવ કઈશુ પીગ આપેલું છે બરાબર તો પિગલેટ પિગલેટ એટલે પિગ ના બચ્ચાને પિગલેટ કહેવાય પછી બન્ની આપેલું છે બરાબર તો રેબિટ ના બચ્ચાને બન્ની કહેવાય હોર્સ હોર્સ તો ફોલ ના બચ્ચાને કોલ હોય હોર્સ ના બચ્ચાને ફોલ કહેવાય પછી છે ફિંગરલાઇન ઉફિસ ના બચ્ચાને ફિંગરલાઇન કહેવાય એ વિધે શિપ તો લેમ ના બચ્ચાને સોરી શિપ ના બચ્ચાને લેમ કહેવાય તો વાર દોસ્તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સભ્યનો આભાર